Vadodara ની એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરી ચૂકેલા કેટલાક પૂર્વ વિદ્યાર્થીઓએ એક રેલી કાઢીને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું અને યુનિવર્સિટીના નિર્ણયનો વિરોધ કર્યો હતો. પૂર્વ વિદ્યાર્થીઓએ રેસકોર્સ સર્કલથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી હતી. પૂર્વ વિદ્યાર્થીઓએ જણાવ્યું કે પહેલા તો સરકારે કોમન એક્ટ થકી એમએસ યુનિવર્સિટીની આગવી ઓળખ છીનવી લીધી છે અને હવે સ્થાનિક વિદ્યાર્થીઓની અનામત બેઠકો 70%થી ઘટાડીને 50% કરી દેવાનો યુનિવર્સિટી સત્તાધીશોએ કારસો રચ્યો છે. પૂર્વ વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે વડોદરાવાસીઓ હંમેશા પોતાના સંતાનો એમએસ યુનિવર્સિટીમાં ભણે તેવું સ્વપ્ન જોતા હોય છે. આ વખતે તો ધોરણ 12 કોમર્સ અને સાયન્સનું પરિણામ પણ ઊંચું આવ્યું છે, ત્યારે Vadodara ના વિદ્યાર્થીઓ માટેની બેઠકો ઘટાડી દેવાના કારણે હજારો વિદ્યાર્થીઓને ખાનગી યુનિવર્સિટીઓમાં પ્રવેશ લેવો પડશે અને તેના કારણે વાલીઓ પર આર્થિક બોજો વધશે. જેથી Vadodara ના વિદ્યાર્થીઓએ પ્રવેશમાં પ્રાથમિકતા આપવામાં આવે તે માટે કલેક્ટર અને સરકાર એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને આદેશ આપે તેવી રજૂઆત કરી હતી.
વાઇસ ચાન્સેલરશ્રીને Vadodara શહેરના ગૌરવસ્વામી એમએસ યુનિવર્સિટીનો એની અંદર વધારેમાં વધારે વિદ્યાર્થીઓ ભણે એવું એમનું મને કોઈ સ્વપ્ન લાગતું નથી. વાઇસ ચાન્સેલર સાહેબ જે દિવસથી એમએસ યુનિવર્સિટીની અંદર બેઠા છે ત્યારથી આ વિદ્યાર્થીઓની સીટો ઘટાડતા જાય છે. એમને Vadodara શહેરના શૈક્ષણિક વિકાસ સાથે કોઈ જ સંબંધ ના હોય એવું વર્તાઈ રહ્યું છે અને Vadodara ના સ્થાનિક લોકો સાથે ઓરમાયું વર્તન રાખી રહ્યું છે. એના કારણે Vadodara શહેરની આજુબાજુમાં આવેલી મોંઘીદાટ યુનિવર્સિટીઓ અને કોલેજો એની અંદર વિદ્યાર્થીઓને ફરજિયાત ભણવા જવું પડે છે અને લોકલ વિદ્યાર્થીઓને ન્યાય મળતો નથી. અમે રજૂઆત બધા એવી રીતે કરવા આવ્યા છે કે અમે લોકો એમએસ યુનિવર્સિટીમાં ભણ્યા છીએ, અમે બધા એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ છે. રજૂઆત કરવા આવ્યા છે કે Vadodara ના લોકલ જે વિદ્યાર્થીઓ છે, Vadodara ના સ્થાનિક વિદ્યાર્થીઓ છે, એમને એડમિશન આપો અને એમને ન્યાય આપો.